નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક ટેક્સટાઇલ ફેક્ટરી ઉપર કે જે ઓમ ઇન્ડસ્ટ્રી માખણા ગામ આવેલી છે. તમે જોઈ શકો છો, 95 કિલોવોટનો સોલાર પ્લાન્ટ એક ટેક્સટાઇલ ફેક્ટરી ઉપર લાગેલો છે, જે દર મહિને 92 થી 95 હજાર સુધીનું લાઇટ બિલ કવર કરે છે. મિત્રો, આ સોલાર પ્લાન્ટમાં અમે વારી કંપનીની 585 વોટની 155 પેનલ લગાવેલી છે. મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો તે એલ્યુમિનિયમનું સ્ટ્રક્ચર છે, જે પતરા ઉપર રિવેટિંગ કરીને લગાવવામાં આવ્યું છે. આ સ્ટ્રક્ચર ઉપર પેનલ આપણે 100 એમએમની હાઇટ લઈને માઉન્ટ કરવામાં આવેલી છે, કે જેમાં આપણે એસએસના નટબોલ્ટ અને લીકેજનો પ્રશ્ન ન થાય એના માટે EPDM tap જે રબરની છે તે પણ તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટમાં અમે FRP ના વોકવેનો ઉપયોગ કરેલો છે, જે પતરાની આવરદા વધારે છે અને મેન્ટેનન્સ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ પેનલમાં ટોટલ અમે 12 પોઈન્ટ આપેલા છે, જે ક્લિનિંગ માટે કસ્ટમરને સરળતા રહે અને આની સાથે સાથે વોટર ડ્રેનેજ ક્લિપ પણ આપવામાં આવી છે, કે જે પેનલની નીચેના ભાગમાં લગાવવામાં આવી છે. આનો ઉપયોગ ખાસ કરીને એવી રીતે થાય છે કે જ્યારે કસ્ટમર સોલાર પેનલનો સફાઈ કરવા માટે આવે ત્યારે આ ભાગમાં પાણી ભરાયેલું રહે છે, તો આ વોટર ડ્રેનેજ ક્લિપ દ્વારા બધું જ પાણી નીચે કાઢી નાખવામાં આવે છે. મિત્રો, આ 94 કિલોવોટનો જે ઇન્ડસ્ટ્રીયલ સોલાર પ્લાન્ટ લાગેલો છે તેમાં અમે ચારેય બાજુ રેલિંગ આપેલી છે, કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ ઉપર આવે ક્લિનિંગ માટે, મેન્ટેનન્સ માટે, તો કોઈ પણ કારણોસર કોઈ પણ દુર્ઘટના ન ઘટે એના માટે સેફ્ટી માટે અમે રેલિંગ પણ આપેલી છે, જે જીઆઈના પાઇપમાં 40 બાય 40 એમએમના પાઇપથી બનાવેલી છે.